પ્રસાદીના સ્થાનોના. તો સૌપ્રથમ જે કૂવો છે પ્રસાદીનો, ત્યાં તમને દર્શન કરાવું છું. તો પહેલાં તમે કૂવા દર્શન કરી લ્યો અને પછી શું મહિમા છે ઉપર લખેલો છે એ પણ તમને હું સમજાવીશ, વચાવીશ. છત્રી છે, જ્યારે રામાનંદ સ્વામીનો અગ્નિ સંસ્કાર કરવામાં આવેલો છત્રી છે, એની એક્ઝેક્ટ પાછળ જ આ કૂવો છે અને એની એક્ઝેક્ટ પાછળ એટલે કે પ્રસાદીનો વડલો છે. તો તમે એ વડલાના પણ તમે દર્શન કરી શકો છો અને પછી વડલાનો શું મહિમા છે એ પણ હું તમને જણાવું. આ પ્રસાદીનો કૂવો છે કે મહારાજ અને સંતો ઘણી વખત આ કૂવામાં પાણી લઈને સ્નાન કરેલું હશે. તો હરિભક્તો, એ જ જગ્યા છે કે જ્યાં સીતાદાસને સમાધિ કરાવી અને મહારાજે એ સંત બનાવેલા હતા અને નામ આપ્યું હતું વ્યાપકાનંદ સ્વામી. તો વ્યાપકાનંદ સ્વામી, તો આ આ તમે વાંચી શકો છો, રામાનંદ સ્વામીનું ફરેણીમાં આગમન. સદગુરુ રામાનંદ સ્વામીને અઢારસો અઠ્ઠાવન કાર્તિક સુદ અગિયારમે પ્રબોધન એકાદશીના પવિત્ર દિવસે સહજાનંદ સ્વામીને ધર્મગુરુ ગાદી સોંપી સંકલ્પ કર્યો એકાંત સ્થળમાં દેહ ત્યાગ કરવો. અને ઈસવીસન અઢારસો ને અઠ્ઠાવનના માગસર સુદ અગિયારના દિવસે જેતપુરથી નીકળીને ફરેણી આવ્યા હતા. દેહ ત્યાગ કર્યો ફરેણી મુકામે અઢારસો અઠ્ઠાવન માગસર સુદ તેર ને ગુરુવારની સવારે વહેલી ઉઠી પ્રાંતવિધિ કર્યા પછી. શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ વ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય સ્વામિનારાયણ મહાદેવ હર. તો અત્યારે આપણે આવી ગયા છીએ કે જે જગ્યા ઉપર મહારાજે એટલે કે સ્વામિનારાયણ ભગવાને સૌ પ્રથમવાર સ્વામિનારાયણ મહામંત્રનો ઉદ્ઘોષ કરેલો હતો, એ પ્રસાદીભૂત સ્થાન એટલે કે tirthdham fareni. તો અત્યારે આપણે આવી ગયા છીએ ફરેણી અને આ જ જગ્યા ઉપર ફરેણી ગામમાં જ રામાનંદ સ્વામી એટલે મહારાજના ગુરુનો જે જગ્યાએ કરવામાં આવ્યો હતો અગ્નિ સંસ્કાર, એ પ્રસાદીભૂત છત્રી, એ પ્રસાદીભૂત જગ્યા અને ફરેણી ધામમાં બાલમુકુંદદાસ સ્વામી સ્થાપિત હનુમાનજી પણ છે, એના પર તમને દર્શન કરાવીશ. તો ઘણું બધું પ્રસાદીના સ્થાન ફરેણીમાં છે, તો તમને સંપૂર્ણ વીડિયો બતાવીશ. અને ચેનલમાં તમે નવા હો તો પ્લીઝ ચેનલને એકવાર જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બીજા હરિભક્તોને શેર કરજો, તો એને પણ ઘરે બેઠા બેઠા લાભ મળે. તમને મને જેવો સપોર્ટ કર્યો છે એવો જ મને સપોર્ટ કરતા રહેજો. તો અત્યારે સૌપ્રથમ પહેલાં આપણે હું તમને લઈ જાઉં છું કે જ્યાં રામાનંદ સ્વામીનો અગ્નિ સંસ્કાર કરવામાં આવેલો હતો, એ પ્રસાદીભૂત છત્રી, એ પ્રસાદીભૂત જગ્યા. તો હરિભક્તો, તમે આ સામે જોઈ શકો છો એ છત્રીના તમે દર્શન કરો છો. આ જગ્યા ઉપર રામાનંદ સ્વામીનો અગ્નિ સંસ્કાર કરવામાં આવેલો હતો, એ પ્રસાદીભૂત જગ્યા છે. તો પહેલાં તમે છત્રીના દર્શન કરી લ્યો અને પછી નીચે લખેલું છે એ પણ તમને દર્શન કરાવીશ. એની પાછળ પ્રસાદીનો કૂવો છે, પ્રસાદીનો વડલો છે, એનો શું મહિમા છે એ પણ તમને સંપૂર્ણ કરા દર્શન કરાવીશ અને સમજાવીશ. તો સૌપ્રથમ તમે આ દર્શન કરી શકો છો કે આ જગ્યા ઉપર મહારાજના ગુરુ એટલે કે રામાનંદ સ્વામીનું અગ્નિ સંસ્કાર કરવામાં આવેલું છે, પ્રસાદીભૂત જગ્યા છે. તો તમે આ દર્શન કરી શકો છો એ અદ્ભુત જગ્યાના.
તો અંદર જઈને હું તમને ચરણારવિંદ દર્શન કરાવું છું. તો એ જ જગ્યા છે કે આ જગ્યાએ મહારાજના ગુરુ એટલે કે રામાનંદ સ્વામીનો અગ્નિ સંસ્કાર કરવામાં આવેલો હતો. તો એ પ્રસાદીભૂત છત્રીના તમે દર્શન કરી શકો છો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. એની પાછળ જ પ્રસાદીનો કૂવો છે, આ બાજુ પ્રસાદીનો વડલો છે. એનો શું મહિમા છે એ પણ તમને સમજાવીશ. એ પહેલાં તમે દર્શન કરી શકો છો ચરણારવિંદના. આ જે જગ્યા છે એ જેતપુર રોડ પાસે આવેલી છે. તમે સીધું જશો, આખી વાડી છે. તમે આગળ જશો તો આ જેતપુર હાઈવે જ આવી જશે, તો ત્યાંથી પણ તમે જઈ શકો છો. અને તમે ધોરાજીથી આવતા હોય તો તમારે આમ આ બાજુથી તમારે આવવું પડે. તો આ પ્રસાદીભૂત છત્રી છે અને સામે છે પ્રસાદીનો કૂવો અને પ્રસાદીનો વડલો. તો હવે જઈએ છીએ નીચે અને નીચે તમને દર્શન કરાવું છું. તો એ ભક્તો, તમને મારો વિડીયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો અને બીજા હરિભક્તોને પણ તમે આ વિડીયો શેર કરજો, તો ઘરે બેઠા બેઠા લાભ લઈ શકે પ્રસાદીના સ્થાનોના. તો સૌપ્રથમ જે કૂવો છે પ્રસાદીનો ત્યાં તમને દર્શન કરાવું છું. તો પહેલાં તમે કૂવા દર્શન કરી લ્યો અને પછી શું મહિમા છે ઉપર લખેલો છે એ પણ તમને હું સમજાવીશ, વચાવીશ. તો આ પ્રસાદીભૂત કૂવાના તમે દર્શન કરી શકો છો કે મહારાજ સંતો ઘણી વખત આ કૂવામાંથી પાણી લઈને સ્નાન કરેલું છે. તો અતિ પ્રસાદીનો કૂવો કહેવાય કે મહારાજ અને નંદ સંતોએ ઘણી વખત આ આ કૂવામાંથી પાણી લઈ અને સ્નાન કરેલું છે. તો સામે તમે વાંચી શકો છો કે આ વાવમાં સદગુરુ રામાનંદ સ્વામી, સ્વામી સંપ્રદાયના મુક્તાનંદ સ્વામી, રામદાસભાઈ, ગુણાતીતાનંદ સ્વામી વગેરે નંદ સંતો તથા દાસ ભક્તિના સંતોએ તથા ભક્તોએ અનેક વખત સ્નાન કરેલું છે. તો અતિ પ્રસાદીનો કૂવો કહેવાય કે નંદ સંતો અને દાસ પંક્તિના સંતો છે બધાએ મહારાજે ખુદે આ કૂવામાંથી લઈ અને સ્નાન કરેલું છે. અતિ પ્રસાદીનો કૂવો છે. એક્ઝેક્ટ આ છત્રી છે, જ્યારે રામાનંદ સ્વામીનો અગ્નિ સંસ્કાર કરવામાં આવેલો છત્રી છે એની એક્ઝેક્ટ પાછળ જ આ કૂવો છે અને એની એક્ઝેક્ટ પાછળ એટલે કે પ્રસાદીનો વડલો છે. તો તમે એ વડલાના પણ તમે દર્શન કરી શકો છો અને પછી વડલાનો શું મહિમા છે એ પણ હું તમને જણાવું છું. તો આ પ્રસાદીનો વડલો છે, એના તમે દર્શન કરી શકો છો.
આ જે કૂવો છે પ્રસાદીનો એ અહીંથી આપણે અંદર જઈ શકીએ છીએ. થોડું તમને લઈ જાઉં છું, છેટ લગી તો નહીં જાય, પણ જ્યાં સુધી પોસિબલ હશે ત્યાં સુધી તમને બતાવું છું. જોઈ લો, આ પ્રસાદીનો કૂવો છે કે મહારાજ અને સંતો ઘણી વખત આ કૂવામાં પાણી લઈને સ્નાન કરેલું હશે. એક્ઝેક્ટ અહીંથી તમે નીચે પણ જઈ શકો છો, પગથિયા છે. તો આ તમે દર્શન કરી શકો છો એ પ્રસાદીની જગ્યા કે જ્યાં મહારાજે સ્નાન કરેલું હતું. અને હવે આ પ્રસાદીનો વડલો છે એનો મહિમા લખેલો છે, તે તમે વાંચીને સમજાવું છું કે ઈસ ઈસવીસન અઢારસો ને સત્તાવનના માગસર વદ અગિયાર એટલે કે સદ શ્રી રામાનંદ સ્વામીના અંતર અંતર્ધ્યાનના ચૌદમાના દિવસે સહજાનંદ સ્વામી એ આ વડલા નીચે બેસીને સંતો ભક્તોની વિશાળ સભામાં સર્વપ્રથમવાર ધર્મોપદેશ આપેલો હતો. સત્સંગી જીવન પ્રકરણ બે અધ્યાય એકમાં આ લખેલું છે. તો આ પ્રસાદીનો વડલો છે, મહારાજે અઢારસો ને સત્તાવનની સાલમાં રામાનંદ સ્વામીના ચૌદમાના દિવસે અહીંયા ધર્મોપદેશ કરેલો હતો પ્રથમ વખત. તો આ તમે દર્શન કરી શકો છો અદ્ભુત સ્થાનના, અદ્ભુત વડલાના. અને અહીંયા હરિમંદિર પણ છે, જેતપુર સંચાલિત જેતપુર મંદિર સંચાલિત હરિમંદિર પણ છે. પણ અત્યારે તો મંદિર બંધ હશે, પણ જઈએ છીએ આપણે, જો ખુલ્લું હશે તો એના પર તમને દર્શન કરાવું છું. તો આપણી ગાડી છે તે લઈ લઈએ છીએ આગળ, અને ત્યાં ગાડી રાખી દઈશું. દર્શન ખુલી ગયા હશે તો એના દર્શન કરાવીશ અને પછી તમને હું જે મંદિર છે ફરેણી મંદિર એની અંદર તમને દર્શન કરવા માટે લઈ જઈશ. તો જઈએ છીએ પાછા ગાડી પાસે, અને વાહ પણ મહિમા લખેલો છે, એ મહિમા પર તમને બતાવું છું, વાંચીને સંભળાવું છું. શ્રી Swaminarayan ગાદીસ્થાન tirthdham જેતપુર સંચાલિત Swaminarayan મહામંત્ર ધામ ફરેણી. તો આ આ તમે વાંચી શકો છો રામાનંદ સ્વામીનું ફરેણીમાં આગમન. સદગુરુ રામાનંદ સ્વામીને અઢારસો અઠ્ઠાવન કાર્તક સુદ અગિયારમે પ્રબોધન એકાદશીના પવિત્ર દિવસે સહજાનંદ સ્વામીને ધર્મગુરુ ગાદી સોંપી સંકલ્પ કર્યો એકાંત સ્થળમાં દેહ ત્યાગ કરવો. અને ઈસવીસન અઢારસો ને અઠ્ઠાવનના માગસર સુદ અગિયારના દિવસે જેતપુરથી નીકળીને ફરેણી આવ્યા હતા. દેહ ત્યાગ કર્યો ફરેણી મુકામે અઢારસો અઠ્ઠાવન માગસર સુદ તેર ને ગુરુવારની સવારે વહેલી ઉઠી પ્રાંતવિધિ કર્યા પછી પદ્માસન વાળીને બેસી ગયા અને પંચભૌતિક દેહનો ત્યાગ કરી ધામમાં સીધાવ્યા. અને અગ્નિ સંસ્કાર કરાવેલો ભદ્રાવતી વાવના કાંઠે. અને અઢારસો ને અઠ્ઠાવન માગસર સુદ તેર ગુરુવારના રોજ તો આ તમે વાંચી શકો છો એ અદ્ભુત ફરેણી ધામનો મહિમા. પ્રસાદીની છત્રી છે, એની વચ્ચે પ્રસાદીનો કૂવો છે, આ બાજુ પ્રસાદીનો વડલો છે અને અહીંયા મંદિર છે. મંદિરના પર દર્શન કરાવું છું. મંદિર તો હજુ બંધ છે, તો હવે જઈએ છીએ તો હવે જઈએ છીએ શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર ફરેણી ધામ. તો ત્યાં મંદિર પણ ખુલી ગયું હશે, તો મંદિરના તમે દર્શન કરાવીશ પહેલાં, અને પછી મંદિરની અંદર કેટલા પ્રસાદીના સ્થાનો છે એનો પણ તમને વીડિયો બનાવીને હું બતાવીશ. તો જઈએ છીએ હવે ફરેણી મંદિર. તો હરિભક્તો, એ જ જગ્યા છે કે જ્યાં સીતાદાસને સમાધિ કરાવી અને મહારાજે એ સંત બનાવેલા હતા અને નામ આપ્યું હતું વ્યાપકાનંદ સ્વામી. તો વ્યાપકાનંદ સ્વામી, તો આ એ જગ્યા હતી કે જ્યાં રામાનંદ સ્વામીને અગ્નિ સંસ્કાર કરવામાં આવેલા હતા. એ પ્રસાદીભૂત જગ્યાના તમને દર્શન કરાવ્યા. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ હવે એક નવા વિડીયો સાથે. તો સૌને એકવાર ફરીથી રજા કરીને જય સ્વામિનારાયણ.